જેમને ડર હશે ધરાવતા હશે ભાજપના નેતાઓ કે ભાઈ જશો તો તમને ઝૂપડું નહીં આપીએ પાણી નહીં આપીએ બોર નહીં કરીએ નળ જલ નહીં આપીએ તમારો મીટર નહીં આવશે અને એવા ઘણા લોકો આજે આવવા માંગતા હતા પણ નથી આવવા દીધા ખોટી ખોટી ગ્રામ સભાઓ બોલાવી લીધી ત્યારે એવા લોકોને પણ કેજો કે ચૈતર વસાવ આવ્યા છે અને એમણે પરિવર્તન કરવાનું કીધું છે ત્યારે આપણે આવતા આવતા તાલુકા અને જિલ્લા પંચાયતમાં તમારામાંથી

આજે ભાજપ નું રાજ છે તો પાછા નેતાઓ ડંકી કુદી ભાજપ માં જતા રહ્યા અને ભાજપ માં માલામાલ થઈ રહેલા છે પાંચ વર્ષ કોંગ્રેસ પાંચ વર્ષ ભાજપ અને બધા અંદરો અંદર વેવાય વટુલા વાળા છે ખબંદીઓ છે મામા ભાણિયા છે અને જનતાનું કઈ કામ કરતા નથી ત્યારે એમના સબંધ અને શરમ છોડીને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને જીતાડવાનું કામ તમારે કરવું પડશે અત્યાર સુધી તો ભાજપ અને કોંગ્રેસ વાળાએ આ વિસ્તારમાં એવું કીધું કે આમ આદમી પાર્ટી નવી છે ચૈતર વસાવા નવા છે આ વિસ્તારમાં રાધિકા રાઠવા નવા છે વિનુભાઈ સરપન નવા છે રાજેશભાઈ લગામી નવા છે ભગ્યાભાઈ નવા છે અર્જુનભાઈ નવા છે વર્ષનભાઈ નવા છે એ કઈ ચાલવાના નથી આમ આદમી પાર્ટી ચાલવાના નથી એવા છે કે લાગે દોડશે ને આ બધા આજે અમારા નેતાઓ પણ દોડે છે અને આમ આદમી પાર્ટી પણ દોડે છે આ ગુજરાત ની જનતા નો ત્રીજો મોરચો આવનારા દિવસોમાં ગુજરાતની ગુજરાત ની શાસન માં બે હાજર સત્તાવીસ માં બેસવાનો છે

કેટલાય એવા ગામડાઓ છે કે ત્યાં આજે પણ રસ્તાઓ નથી એમ્બ્યુલન્સ જવાબ જવા કેટલાય ગામ એવા છે કે ત્યાં પ્રાથમિક શાળાના બાળકોને ભણવા માટેના ઓરડા નથી સાચી વાત છે કે ખોટી વાત છે આ લીલિયાવાડના આગેવાનો મને હમણાં રસ્તે મળ્યા મને કીધું સાહેબ અમારા ગામમાં બાળકોને બેસવા માટે બહુ જૂની શાળા છે મેં કીધું તમારા ગામમાં કોઈ ભાજપ વાળો ચૂટાયેલો છે કે નહીં એમણે કીધું લીલિયાવાડ અમારા ગામમાંથી તો તાલુકા પંચાયતનો ભાજપનો પ્રમુખ હતો એ ચીલીયાવાડ ચીલીયાવાડ રસ્તે મહિના મને મને કે ભાજપનો તાલુકા પંચાયતનો પ્રમુખ જ અમારા ના હતો ભાજપનો તાલુકા પંચાયતનો પ્રમુખ હોવા છતાં એને આંગણવાડી ના બને શાળામાં આપણા બાળકોને બેસવાના ઓરડા ના બને તો એનાથી વધારે સરમની વાત બીજી શું હોય શકે એમને હવે ઘરે બેસાડવું જેવું પડે ને કે હજુ પાછળ લાવવા માંગો છો એટલે આપણા લોકો આ વખતે ધ્યાન આપજો પાંચ વર્ષ સુધી તો બધા પ્રશ્નો લઈને આવે કે ભાઈ પીવાનું પાણી નથી રસ્તા નથી નેટવર્ક નથી નથી રોજગારી બાળકોને શિક્ષણ નથી બધા પ્રશ્નો આવે આવે એટલે પેલો નેતા ખવડાવી દે પીવડાવી દે એટલે ભૂલી જવાનું પાછા કમળના બટન દબાવીને ઘરે આવી જવાનું આવું જ થતું હતું ને આપણે હમણાં સુધી તમે હોય અમે હોય બધા ભાજપને આપતા હતા હવે ભાજપને આપવાનું થતું નથી ભાજપના નેતાઓ દસ વર્ષ પહેલા ફટફટિયા પર ફરતા હતા સાચી વાત છે કે ખોટી વાત છે આજે ભાજપના નેતાઓના બે બે ત્રણ ત્રણ બંગલાઓ થઈ ગયા મોટી મોટી ગાડીઓ થઈ ગઈ એમને કેવા માંગુ છું ભાઈ તમે ત્રણ નહીં ચાર બંગલા બનાવો પણ અમારા બાળકોની આંગણવાડી તો બનાવો અમારા બાળકો માટે શાળા તો બનાવો અમારા ગામ માટે રોડ તો બનાવો પણ ક્યાંય રોડ બનાવતા નથી કોબાંડો કરે છે એટલે તમને મે વિનંતી કરવા માટે આવ્યો છું આ ભાજપ અને કોંગ્રેસના સંબંધ અને શરમ છોડી દો હવે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતોમાં લડવા માટે તૈયાર થઈ जाओ અને આવનારી જિલ્લા અને તાલુકા પંચાયત આપણા લોકોને જીતાવીને આપણા લોકોના વિકાસના કામ થાય એના માટે બધાને હું વિનંતી કરવા માટે આવ્યો છું મારા વડીલોને કેવા આવ્યો છું મારી માતાઓને કેવા આવ્યો છું મારા યુવાનોને કેવા આવ્યો છું અંદરનો આત્માને થોડું પૂછો શું કરો છો પૂછો આટલા વર્ષ પચાસ વર્ષ કોંગ્રેસે શાસન કર્યું 30 વર્ષથી ભાજપ શાસન માં છે અને આજે પણ આપણે ક્યારે કે હો આપણે દેશના નાગરિકન નથી એના માટે આપણે સરકારમાં ભાઈ બાપા કરવાના ભાઈ પાંચ કિલો ચોખા મને આપી દો મારી કૂપન કઢાવી દો મારા પૈસા બેંકમાં છે લાઈન પર ઊભે એન ભાઈ મને મારા પૈસા આપી દો જ્યાં સુધી આ કરતા રહીશ ખોટા જાતિના પ્રમાણપત્ર સૌરાષ્ટ્રના કચ્છના લોકોને આવા મેળાવડા કરી કરીને આપે અને આપણો ઓરિજિનલ આદિવાસી પોતાનો જાતિનો દાખલો લેવા જાય તો એને બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પંદર પંદર જાતના પુરાવા માંગવામાં આવે સાચી વાત છે કે ખોટી વાત છે સાચી વાત છે કે ખોટી વાત છે આજે ઝૂંપડા માટે તમે લાભ લેવા જાઓ કોઈ બીજો લાભ લેવા જાઓ વૃદ્ધ પેન્શન લેવા જાઓ વિધવા પેન્શન લેવા જાવ નુકસાનીના પૈસા લેવા જાઓ ખેડૂતના પૈસા લેવા જાઓ એટલે તમારા પર વી જાતના પુરાવા માંગે આ નથી પેલું લાવો પેલું બાકી છે માનો દાખલો લાવો મા કાર્ડ લાવો પિતાજી કાર્ડ લાવો બેનજી કાર્ડ લાવો ભાઈનો કાર્ડ લાવો દાદાનો કાર્ડ લાવો આધાર કાર્ડ લાવો રેશન કાર્ડ લાવો ચૂંટણી કાર્ડ લાવો પાન કાર્ડ લાવો જાતિનો દાખલો લાવો આવકનો દાખલો લાવો બીપીએલ દાખલો લાવો રેશન કાર્ડ લાવો જોબ કાર્ડ લાવો છેલ્લે તો એવું બી અમુક લોકો કે અમારે પાર્ટીનો કાર્ડ લાવો માગે છે ને અમુક લોકો પાર્ટીનો કાર્ડ પણ માગે છે આ લોકો ત્યારે આખી જિંદગી આપણી કાર્ડ પાછળ નીકળી જવાની છે આ સરકારમાં એટલે હવે આવી શાસન વ્યવસ્થાની જરૂર નથી એટલા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે મનરેગા યોજના હતી આપણે બધા પોતાના ગામમાં લેવલિંગ કરતા તળાવ ખોદતા માટી મેટરનો રોડ કાઢતા અને આપણને હો દિવસની રોજગારી મળતી હતી આપણા બચુભાઈ ખાબડ એના છોકરા અને કોંગ્રેસના હીરાભાઈ જોટવા બધા જ લોકોએ મનરેગા પર કરોડો રૂપિયાના ભાજપ અને કોંગ્રેસના લોકોએ ભેગા મળીને કોબાડો કર્યા મંત્રીના દીકરાઓ પણ જેલમાં હતા કોંગ્રેસના હીરા જોટવા જે ઉપાધ્યક્ષ હતા એ લોકો પણ આજે ભરૂચની જેલમાં છે એની અસર હું થઈ આજે આપણને ગામમાં રોજગારી નથી મળતી આપણા લોકો બિસ્તરા પોટલા બગલે છોકરા લઈને આજે શહેરોમાં જવું પડે છે ત્યારે મારા સાથીઓ મારા તમામ યુવાનો વડીલોને અમે વિનંતી કરવા માટે આવ્યા છે કે હવે પરિવર્તનનો સમય પાકી ગયો છે પરિવર્તન લાવવું પડશે આમ આદમી પાર્ટીના નેતાઓ તમે જોઈ લો તમામ નેતાઓ તમારા માટે લડવા તૈયાર છે અમારા વિડીયો તમારા પર આવતા હશે અમારા કોઈની સાથે વ્યક્તિગત ઝઘડા નથી નથી એસપી સાથે ઝઘડા કે નથી કલેક્ટર સાથે ઝઘડા અમે હર હમેશ લોકો માટે બોલીએ છે હર હમેશ તમે મોબાઈલ ખોલશો રોજનો અમે લોકો માટે લડીએ છે અમારા નેતાઓ બધા લોકો માટે લડીએ છે તમારા માટે લડે છે ત્યારે અમને બધાને તમારા સાથ અને સહકારની જરૂર છે અમે તમારા માટે લડીએ છીએ પણ અમે નાના માણસો છે એકલા માણસો છે અમારી પાસે બે નંબરના પૈસા નથી બે નંબરના ધંધા નથી અમે કોઈ રોડ ખાઈ ગયા હોય પુલ ખાઈ ગયો હોય એવા પૈસા નથી કોઈ બિલ્ડિંગ ખાઈ ગયા હોય એવા પૈસા અમારી પાસે નથી પણ અમે જનતા માટે લડીએ છીએ એટલે આ ભાજપના લોકો પોલીસને અમારા ઘરે મોકલે

આપણી તોતેર ડબલ એની જમીનો સચવાય જે લોકોના જંગલ ખાતાના વન અધિકાર અધિનિ